નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે પૂજા. સમાચારની શરૂઆત પહેલા એક નજર હેડલાઇન્સ પર. આજે સૂર્ય પર ભારતનો વિજય ધ્વજ લહેરાયો. આદિત્ય L1 point પર પહોંચ્યું. ઇસરોની સિદ્ધિને પીએમ મોદીએ ટ્વીટ કરી પ્રશંસા કરી. લોકસભા ચૂંટણી પહેલા પ્રદેશ ભાજપની મહત્વની બેઠક. સીએમ ભૂપેન્દ્ર પટેલ, અધ્યક્ષ સીઆર પાટીલ સહિત તમામ મોટા નેતા રહ્યા હાજર. લોકસભા ચૂંટણી પહેલા ગુજરાત કોંગ્રેસનો મોટો નિર્ણય. ઉમેદવારો નહીં કરી શકે સીધી દાવેદારી. સંગઠન હાઈકમાન્ડને મોકલશે નામ. અયોધ્યા તરફ રામ ભક્તોનો ધસારો. દિલ્હીથી પ્રથમ ફ્લાઇટનું અયોધ્યા પહોંચી. ફ્લાઇટમાં ભક્તોએ જય શ્રી રામના નારા લગાવ્યા. ગુજરાતમાં ઠંડીનો ચમકારો. 20 શહેરમાં તાપમાનનો પારો 15 ડિગ્રીથી નીચે. કચ્છનું નલિયા શહેર ઠંડીમાં ઠૂંઠવાયું. વિગતવાર સમાચારની વાત કરીએ ત્યારે ભારતનું પ્રથમ સૂર્ય મિશન આદિત્ય L1 આજે તેના ગંતવ્ય સ્થાન L1 પર પહોંચી ગયું છે. આદિત્ય પૃથ્વીથી 15 લાખ કિલોમીટર દૂર L1 પોઈન્ટની નજીકની ભ્રમણકક્ષામાં સ્થાપિત થઈ ગયું છે. ઇસરો સૂર્ય મિશનના મહત્વાકાંક્ષી અભિયાનનો આ સૌથી મહત્વપૂર્ણ તબક્કો છે. આદિત્ય L1ને ભ્રમણકક્ષામાં મૂકવાની પ્રક્રિયા શનિવારે સાંજે 4 વાગ્યાની આસપાસ પૂર્ણ થયું છે. ઇસરોની ઐતિહાસિક સિદ્ધિને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટ્વીટ કરીને વખાણી છે. ભારતનું સોલર ઓપરેશન પાર પડ્યું છે. આદિત્ય L1 તેના લક્ષ્યાંકમાં પાર ઉતર્યું છે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયાના એક્સ દ્વારા ખુશી વ્યક્ત કરી છે. તેમણે આદિત્ય L1ની સફળતા માટે દેશના વૈજ્ઞાનિકોને અભિનંદન પાઠવ્યા છે. તેમજ જણાવ્યું છે કે ભારતીય વૈજ્ઞાનિકોએ જે સફળતા મળી છે તે સરાહનીય છે. માનવ જીવનના વિકાસ માટે આવા કાર્યો નિરંતર થતા રહેશે તેવી પણ નરેન્દ્ર મોદીએ આશા વ્યક્ત કરી હતી. લોકસભા ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, જેના પગલે તમામ રાજકીય પક્ષો દ્વારા તડામાર તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. આજે ગાંધીનગર પથિક આશ્રમ ખાતે પ્રદેશ ભાજપ દ્વારા મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આ બેઠકમાં પ્રદેશ ભાજપ પ્રમુખ સીઆર પાટીલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત મંત્રીઓ, સાંસદો તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા. આ બેઠકમાં આમંત્રિતો સિવાય અન્ય કોઈને હાજર ન રહેવા સૂચના આપવામાં આવી હતી.
કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા સોશિયલ મીડિયા પર એક ટ્વીટ કરી છે, જેમાં તેમણે દેશમાં હાલમાં એમબીબીએસ સીટ કેટલી છે અને મેડિકલ અભ્યાસમાં પોસ્ટ ગ્રેજ્યુએશન સીટ કેટલી છે તે અંગે માહિતી આપી છે. જે અનુસાર દેશમાં આઝાદીથી લઈને 2014 સુધીમાં એમબીબીએસની બેઠકો 51,348 હતી, જે મોદી સરકારના શાસન દરમિયાન 2014થી 2024 સુધીમાં 1,08,940 થઈ ગઈ છે. જ્યારે મેડિકલ અભ્યાસમાં પોસ્ટ ગ્રેજ્યુએશન બેઠકોની જો વાત કરવામાં આવે તો આઝાદીથી લઈને 2014 સુધીમાં તે 31,185 હતી, જે 2014થી 2024 દરમિયાન 70,674 થઈ ગઈ છે. ગુજરાત સરકારનો દાવો છે કે વાયબ્રન્ટ સમિટની શરૂઆત બાદ રાજ્યમાં વિદેશી રોકાણ નવી ઊંચાઈઓને સ્પર્શી રહ્યું છે. હાલ ગુજરાતની વિદેશી રોકાણના મામલે દેશના ટોચના રાજ્યોમાં ગણના થાય છે. જોઈએ એક અહેવાલ.
ગુજરાત સરકારના દાવા પ્રમાણે રાજ્યમાં વિદેશી રોકાણ નવી ઊંચાઈઓને સ્પર્શી રહ્યું છે. છેલ્લા કેટલાક વર્ષોમાં પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણ મેળવવાની દ્રષ્ટિએ ગુજરાત ટોચના રાજ્યોમાંનું એક છે. 2003માં શરૂ થયેલી દ્વિવાર્ષિક ઇન્વેસ્ટર સમિટ વાયબ્રન્ટ ગુજરાતને કારણે આવું થઈ રહ્યું છે. વાયબ્રન્ટ સમિટ વિદેશી રોકાણ માટે પ્રવેશદ્વાર સમાન સાબિત થયું છે. અગાઉ વાયબ્રન્ટ ગુજરાત ઇન્વેસ્ટર સમિટમાં કોઈપણ દેશ ભાગીદાર ન હતો, જ્યારે 2019માં 15 મોટા દેશો ભાગીદાર બન્યા હતા. Australia, Germany, UAE, Finland, United Kingdom, Netherland સહિત 28 દેશોએ આગામી વાયબ્રન્ટ ગુજરાત સમિટમાં સહભાગી બનવાની પુષ્ટિ કરી દીધી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વાયબ્રન્ટ ગુજરાત સમિટમાં ભાગીદાર દેશોની વધતી સંખ્યા વિશે વાત કરી હતી.
2003 में इस समिट में सिर्फ गिनती भर देशों का पार्टिसिपेशन था। आज 135 देश इसमें पार्टिसिपेट करते हैं। 2003 में इस समिट की शुरुआत में 30 के आसपास एग्जीबिटर्स आए थे। अब 2000 से अधिक एग्जीबिटर्स इस समिट में आते हैं।
એફડીઆઈ વિશે વાત કરીએ તો છેલ્લા 20 વર્ષોમાં ગુજરાતમાં 55 મિલિયન ડોલરનું સીધું વિદેશી રોકાણ આવ્યું છે. એક અહેવાલ મુજબ ગુજરાતમાં વર્ષ 2022થી 2023 સુધીમાં રૂપિયા 37,059 એટલે કે રૂપિયા 4.4 બિલિયન એફડીઆઈ પ્રાપ્ત થયું છે. ગુજરાતની એફડીઆઈ મૈત્રીપૂર્ણ નીતિઓનું પ્રમાણ એ હકીકત છે કે 500 ફોર્ચ્યુન કંપનીઓએ રાજ્યમાં રોકાણ કર્યું છે.
ગુજરાતના કુલ એફડીઆઈમાંથી 13% હિસ્સો ઓટો સેક્ટરનો છે, જ્યારે દેશના કુલ એફડીઆઈમાં ઓટો સેક્ટરનો હિસ્સો 5% છે. મારુતિ સુઝુકીના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર રાહુલ ભારતીએ જણાવ્યું હતું કે શા માટે ગુજરાત રોકાણ માટે એક આદર્શ રાજ્ય છે.
The key thing that investors look for is being competitive globally. So if the location helps you in making your manufacturing competitive both in the domestic market and the export market, that is the best that a state can help manufacturing for. And that is excellent in Gujarat.
Gujarat એફડીઆઈની દ્રષ્ટિએ જ આગળ નથી, પરંતુ આંતરરાષ્ટ્રીય વાણિજ્યમાં પણ અગ્રણી રાજ્યોમાંનું એક છે. નાણાકીય વર્ષ 2022-23માં ગુજરાતના બંદરો પરથી રૂપિયા 12 લાખ કરોડના માલની નિકાસ કરવામાં આવી હતી. દેશની કુલ નિકાસમાં આ હિસ્સો 33% છે. Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના vice president Sandeep engineer ગુજરાતના વિકસતા ઉદ્યોગ અને નિકાસ વિશે વાત કરે છે.
Modi Saab, our Honorable Prime Minister, right from the inception of Vibrant, has not only taken this initiative at a state level, at the country level, but at the international level. He was traveling with delegates to various countries and talking to various enterprises to see they come to India, they put their companies, they establish their companies in Gujarat.
આંકડા અને નિષ્ણાતોના મંતવ્યો અનુસાર ગુજરાતની પ્રગતિ રાતોરાત થઈ નથી, પરંતુ વર્ષોની વ્યૂહરચનાનું પરિણામ છે. Bureau report, Praveg news.
Vibrant summit બાદ ગુજરાતે ઉદ્યોગ ક્ષેત્રમાં કાઠું કાઢ્યું છે. ગુજરાતમાં ઔદ્યોગિક પુનર્નિર્માણ સાથે કાપડ, ટેકનોલોજી, હીરા અને ડેરી સહિતના ઉદ્યોગોમાં રાજ્યનો ગ્રાફ સતત વધી રહ્યો છે. જોઈએ આ અહેવાલ. ગુજરાત રાજ્યમાં ઉદ્યોગ વધી રહ્યો છે, જે બાબતે આપણે વિશેષ અહેવાલ જોઈશું, જેમાં વાયબ્રન્ટ સમિટ બાદ ગુજરાતે ઉદ્યોગ ક્ષેત્રમાં કાઠું કાઢ્યું છે. ગુજરાતમાં ઔદ્યોગિક પુનર્નિર્માણ સાથે કાપડમાં વધારો થઈ રહ્યો છે. ટેકનોલોજી, હીરા અને ડેરી સહિતના ઉદ્યોગોમાં વધારો થઈ રહ્યો છે. રાજ્યનો ગ્રાફ પણ સતત વધી રહ્યો છે. તો જોઈએ આ અંગે વિશેષ અહેવાલ.
ગુજરાત સરકાર અનુસાર સૌથી લાંબી દરિયાઈ સીમા ધરાવતા રાજ્યમાં છેલ્લા 2 દાયકામાં મોટા ફેરફારો જોવા મળ્યા છે. ઔદ્યોગિક વિકાસથી રાજ્યમાં સમૃદ્ધિની લહેર આવી છે. આંકડા મુજબ રાજ્યમાં ટેક્સટાઇલ, એપરેલ અને ગાર્મેન્ટ સેક્ટર ખીલી રહ્યા છે. ભારતના 60%થી વધુ ડેનિમ ફેબ્રિકનું ઉત્પાદન ગુજરાતમાં થાય છે. સરકારના જણાવ્યા મુજબ ગુજરાતમાં પ્રથમ ટેક્સટાઇલ પોલિસી લાગુ કરવામાં આવી હતી. આ સેક્ટરમાં રૂપિયા 35,000 કરોડથી વધુનું રોકાણ આવ્યું છે. 2019 સુધીમાં ગુજરાતની કાપડની નિકાસમાં 2.3 ગણો વધારો થયો છે. ટેક્સટાઇલ પોલિસીને કારણે ટેક્સટાઇલ અને ટેક્સટાઇલ ઉત્પાદન ક્ષેત્રમાં ઘણી પ્રગતિ થઈ છે. ગુજરાતનો ટેક્સટાઇલ ઉદ્યોગ રાજ્યના આર્થિક વિકાસનું મુખ્ય કેન્દ્ર છે.
हमें भविष्य में लाभ लेना है तो आज लोकल सप्लाई चेन पर निवेश करना ही होगा। यही विकसित भारत के निर्माण का रास्ता है और यही रास्ता विकसित भारत के हमारे सपने को पूरा करेगा, 5 ट्रिलियन इकोनॉमी के सपने को पूरा करेगा।
અધિકારીઓના જણાવ્યા અનુસાર ગુજરાત 1600 કિલોમીટર લાંબા દરિયા કિનારા સાથે મત્સ્ય ઉદ્યોગની બાબતમાં પણ ઘણું આગળ છે. ભારતની કુલ માછલીની નિકાસમાં રાજ્યનો હિસ્સો 17% છે. વર્ષ 2020-21માં ગુજરાતમાં માછલીનું ઉત્પાદન 8.74 લાખ ટન પર પહોંચ્યું છે. માછીમારીથી માંડીને પ્રોસેસિંગ સુધી આ ઉદ્યોગો રોજગારી પેદા કરવામાં પણ મોટી ભૂમિકા ભજવી રહ્યા છે.
पूरे गुजरात में अभी जो माछीमार का 21 नवंबर था, उसमें माछीमार का वाइब्रेंट गुजरात भी था, एक प्रोग्राम रखा था 2 दिन के, 21-22 तारीख का। तो उसमें केंद्र सरकार और गुजरात सरकार ने मिला के जो छोटे माछीमार है उसके लिए वो नया मशीन जो गैस वाला आता है, केंद्र सरकार और गुजरात सरकार पूरे गुजरात के माछीमार को वो मशीन देने जा रही है।
ગુજરાત સરકારની નવી સેમિકન્ડક્ટર નીતિને કારણે વૈશ્વિક કંપનીઓ રાજ્યમાં રોકાણ કરી રહી છે. આ નીતિની મદદથી રાજ્ય ટૂંક સમયમાં સેમિકન્ડક્ટર ઉત્પાદનમાં વિશ્વનું અગ્રેસર બની શકે છે.
We estimate that our project here in Gujarat will create nearly 5,000 direct jobs, plus an additional 15,000 jobs in the community over the coming years.
રાજ્ય સરકારના દાવા મુજબ ગુજરાતનો ફાર્માસ્યુટિકલ ઉદ્યોગ વૈશ્વિક વિકાસ માટે ઔષધની જેમ કામ કરી રહ્યો છે. ભારતમાં મેડિકલ ઇક્વિપમેન્ટ બનાવવામાં ગુજરાતનો હિસ્સો 53% છે. આ ક્ષેત્ર 4000થી વધુ ઉત્પાદન એકમોમાં 50,000 લોકોને રોજગારી આપે છે.
देश के फार्मा सेक्टर में गुजरात का योगदान 30% है और फार्मा एक्सपोर्ट में गुजरात का कंट्रीब्यूशन 28% है।
સરકાર કહે છે કે ગુજરાતના કેમિકલ અને પેટ્રોકેમિકલ ક્ષેત્રે મજબૂત ઔદ્યોગિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે જબરદસ્ત વિકાસ કર્યો છે. ગુજરાતની નીતિઓના કારણે દેશમાં રંગો અને સંબંધિત ઉત્પાદનોના ઉત્પાદનમાં રાજ્યનો હિસ્સો લગભગ 75% છે.
I believe that the support and the direction Gujarat has given us through the journey of growth from small-scale industries, all the major industries here started off as small-scale industries, and today we have reached global heights and global scales.
Surat diamond bourse આંકડા અનુસાર વિશ્વનું સૌથી મોટું હીરા વેપાર કેન્દ્ર સમગ્ર વિશ્વમાં જેમ્સ અને જ્વેલરી માર્કેટમાં ગુજરાતના વર્ચસ્વનું પ્રતીક છે.
सूरत की डायमंड इंडस्ट्री पहले से ही 8 लाख से अधिक लोगों को रोजगार दे रही है। अब सूरत डायमंड बोर्स से भी 1.5 लाख साथियों को रोजगार मिलने वाला है नए। मैं डायमंड के व्यापार कारोबार से जुड़े आप सभी साथियों की प्रशंसा करूंगा, जिन्होंने इस इंडस्ट्री को नई ऊंचाई देने के लिए दिन रात एक किया है।
ગુજરાત સરકારના જણાવ્યા અનુસાર રાજ્યમાં ડેરી સેક્ટર રૂપિયા 1 લાખ કરોડથી વધુનું છે. વિશ્વવિખ્યાત Amul brand Gujarat cooperative milk marketing federation દ્વારા 36 લાખ દૂધ ઉત્પાદકોને દૈનિક રૂપિયા 200 કરોડની આવક પૂરી પાડે છે.
गुजरात में जो ऑर्गेनाइज डेयरी का प्रोक्योरमेंट अमूल का था 30 लाख लीटर था। आज 27 साल बाद 9 गुना बढ़ के 270 लाख हो गया। आप इमेजिन कीजिए, पूरे भारत में 3 गुना दूध का उत्पादन बढ़ा, पर गुजरात में किसानों का 9 गुना बढ़ा और तकरीबन तकरीबन 160 करोड़ रुपया प्रतिदिन किसानों की गुजरात की ग्रामीण इकोनॉमी में जा रहा है।
રાજ્ય સરકાર કહે છે કે ગુજરાતમાં ઔદ્યોગિક પરિવર્તનની પ્રક્રિયા આ રીતે જ ચાલુ રહેશે. ભવિષ્યમાં ગુજરાત વિશ્વમાં સફળતાના નવા ઉદાહરણ તરીકે નકશા પર ચમકતું રહેશે. Bureau report, Praveg news.
Lok Sabha ચૂંટણી પહેલા કોંગ્રેસે મોટો નિર્ણય કર્યો છે. પાર્ટીમાં જૂથવાદને ખાળવા માટે કોંગ્રેસે ગુજરાતમાં નવતર પ્રયોગ કરવા જઈ રહી છે. ટિકિટ માટે કોંગ્રેસ ઉમેદવારો સીધી દાવેદારી નહીં કરી શકે. કોંગ્રેસ સંગઠન સીધું ઉમેદવારનું નામ પાર્ટીમાં હાઈકમાન્ડને મોકલશે. ચૂંટણીને 2 માસ પહેલા ઉમેદવારોના નામ જાહેર કરવાનું કોંગ્રેસનું આયોજન છે. હાલમાં રાજ્યમાં લોકસભા ચૂંટણી માટેનો ધમધમાટ ચાલી રહ્યો છે. ભાજપ બાદ કોંગ્રેસે પણ શનિવારે બેઠક યોજી. પાલડી ખાતે આવેલા ગુજરાત પ્રદેશ ભવન ખાતે કોંગ્રેસ બેઠક બોલાવી છે, જેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક ઉપસ્થિત રહ્યા. મુકુલ વાસનિક હાલ ગુજરાતના 2 દિવસના પ્રવાસે છે, ત્યારે લોકસભાની ચૂંટણીની રણનીતિ ઘડવા માટે આ બેઠકમાં બોલાવવામાં આવી હતી. આ સાથે જ કોંગ્રેસે આગામી દિવસોમાં યોજાનારી રાહુલ ગાંધીની ન્યાયયાત્રાની તૈયારીઓ અંગે પણ ચર્ચા કરી.
રાહુલ ગાંધીના નેતૃત્વમાં યોજાનારી ભારત જોડો ન્યાય યાત્રા માટે કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગે આજે ન્યાય કા હક મિલને તક સૂત્ર સાથે યાત્રાનો લોગો લોન્ચ કર્યો. આ યાત્રા 14મી જાન્યુઆરીથી મણિપુરથી શરૂ થશે. દેશમાં ઉપરાંત કોંગ્રેસ અધ્યક્ષ ખડગેના જણાવ્યા અનુસાર આ યાત્રા 15 રાજ્યના 110 જિલ્લાઓમાંથી પસાર થશે અને 110 લોકસભા બેઠકો અને 337 વિધાનસભાની બેઠકોને આવરી લેશે. આ યાત્રા મણિપુરથી શરૂ થઈને મુંબઈમાં સમાપ્ત થશે. ભારતીય નૌકાદળના મેરીટાઈમ કમાન્ડોએ શુક્રવારે ઉત્તર અરબી સમુદ્રમાં એક મોટા કેરિયરમાંથી 15 ભારતીયો સહિત 21 ક્રૂ સભ્યોનું રેસ્ક્યુ કર્યું. લાઇબેરિયન ધ્વજવાળા જહાજના હાઇજેકના પ્રયાસનો ભારતીય નૌકાદળે જવાબ આપ્યો હતો. આ ઓપરેશનમાં 5થી 6 મેરીટાઈમ કમાન્ડો સામેલ હતા. યુકે મેરીટાઈમ ટ્રેડે ભારતીય ઓપરેશન્સ પોર્ટલ પર સંદેશ મોકલ્યો હતો, જેના પગલે નેવીએ એમવી લીલા નોરફોક જહાજને મદદ કરવા માટે યુદ્ધ જહાજ, દરિયાઈ પેટ્રોલિંગ એરક્રાફ્ટ, પીએટાઈ હેલિકોપ્ટર અને MQ-9GB predator drone તૈનાત કર્યા હતા. એરક્રાફ્ટે શુક્રવારે સવારે જહાજ પર ઉડાન ભરી અને ક્રૂની સલામતીની ખાતરી કરીને જહાજ સાથે સંપર્ક સ્થાપિત કર્યો હતો અને બાદમાં જહાજ પર હાજર દરેક વ્યક્તિને સહી સલામત ચાંચીઓના કબજામાંથી બહાર કાઢ્યા હતા. હવે વાત કરીશું અયોધ્યાના રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહની. ભગવાન રામની જન્મભૂમિ સિવાય અયોધ્યાની બીજી ઓળખ પણ છે. ઘણા હિન્દુઓ તેને અગ્નિ સંસ્કાર માટેનું એક શુભ સ્થળ માને છે અને ત્યાં આવેલી છે વુડ બેંક અને એ કેવી રીતે કામ કરે છે, જોઈએ વિશેષ અહેવાલ.
અયોધ્યામાં લકડી નામની લાકડાની બેંક આવેલી છે, જે ગરીબોને અંતિમ સંસ્કાર માટે અન્ય વસ્તુઓની સાથે મફતમાં લાકડું આપે છે. વુડ બેંકની સ્થાપના કોવિડ રોગચાળા દરમિયાન કરવામાં આવી હતી. તે સમયે દરરોજ મોટી સંખ્યામાં અંતિમ સંસ્કાર કરવામાં આવતા હતા. ગરીબો પાસે સંસાધનોનો અભાવ હતો, આથી તેઓને આંશિક રીતે બળી ગયેલા મૃતદેહોને સરયુ નદીમાં ફેંકવાની ફરજ પડી હતી, જેના કારણે પર્યાવરણને ભારે નુકસાન થયું હતું.
अयोध्या जिले में जो लावारिस डेड बॉडी रहता था तो पुलिस के पास पैसा नहीं रहता है लावारिस के लिए, और सरकार भी उन लोग को देते वक्त 5-6 महीना लग जाता और 1000 की 1500 मिलता, लेकिन 1000-1500 में डेड बॉडी का अंतिम संस्कार नहीं होता है। तो अर्धजली लकड़ी से लहास लावारिस जलता था। इसको मैं देख करके महापौर जी भी देखे, महाराज जी भी, तो ये लोग लकड़ी बैंक हमको सौंप दिए हैं। मैं लकड़ी बैंक शमशान घाट पर देखता हूँ।
एक ट्रस्ट की स्थापना की, रामायण सेवा ट्रस्ट, और निःशुल्क लकड़ी बैंक की स्थापना की गई कि जिसमें जो भी कोरोना पीड़ित हो, गरीब हो या जो भी चाहे, हम लोगों ने उसको अरेंज करके प्रारंभ किया। और तब से लेकर वो लकड़ी बैंक गरीबों की सेवा में आज भी काम करता है। यहाँ पर आने वाले 20 जिले से लोग अयोध्या में अंत्येष्टि के लिए आते हैं, क्योंकि यहाँ पर मान्यता है कि अंतिम संस्कार करने से मोक्ष मिलता है।
લકડી બેંકના સંચાલકોના જણાવ્યા અનુસાર 3 વર્ષમાં 2000થી વધુ અંતિમ સંસ્કારમાં મદદ મળી હતી અને આ માટે સરકાર તરફથી કોઈ મદદ લેવામાં આવી નથી. Bureau report, Praveg TV.
22 જાન્યુઆરીએ રામ મંદિરમાં પવિત્ર અભિષેક સમારોહ પહેલા અયોધ્યામાં વિવિધ દિવાલો ભીંતચિત્રથી શણગારવામાં આવી છે. કલાકારો રામાયણ થીમમાં દિવાલોને પેઇન્ટ કરતા જોવા મળ્યા હતા.
આ ભીંતચિત્રો માટે રામાયણમાંથી પ્રેરણા લેવામાં આવી છે. અહીં બનાવવામાં આવેલા આ ભીંતચિત્રોમાં શ્રી રામ અને માતા જાનકી રાત્રે તમસા નદી પર આરામ કરતા દ્રશ્યમાં દર્શાવવામાં આવ્યા છે. કુલ 180 ભીંતચિત્રો અયોધ્યાના વિવિધ સ્થળોએ ટેરાકોટા આર્ટ સાથે પૂર્ણ કરવામાં આવશે, જે માટી આધારિત બિન વિટ્રિયસ સિરામિક છે.
हम लोग इधर डिपिक्ट कर रहे हैं पूरा रामायण के ऊपर, पूरा रामायण के आधारित ये हम लोग डिपिक्ट कर रहा हूँ। अभी जो ये मुरल हो रहा है ये तमसा नदी के किनारे श्री राम जी और माता जानकी सोए हुए रेस्ट, रात में रेस्ट करते हुए। एक्चुअली इधर टोटल 180 मुरल बनने वाला है, जिनमें से हम 100 पीस बनाएंगे। टेराकोटा चुना गया ये है, टेराकोटा एक सबसे पुरानी मीडियम है। आप दुनिया में पहली जो स्कल्पचर जो कुछ भी बने, जैसे हड़प्पा महेंद्र भी मिले हैं, सब मिट्टी का ही बने और उसको पकाया गया है, इसीलिए हम लोग मिट्टी से नीचे से निकाल पा रहे हो। तो ये मिट्टी का जो चीज़ है ये हम लोग नेचर से लेते हैं, नेचर को ही हम लोग दे रहा है।
પરંપરાગત નગારા શૈલીમાં બનેલા રામ મંદિર સંકુલની લંબાઈ 380 ફૂટ, 250 ફૂટ પહોળાઈ અને ઊંચાઈ 161 ફૂટ હશે. મંદિરનો દરેક માળ 20 ફૂટ ઊંચો હશે અને તેમાં કુલ 392 થાંભલા અને 44 દરવાજા રાખવામાં આવ્યા છે.
એક બેંકની કલ્પના કરો જ્યાં લોકો પૈસા જમા નથી કરતા, પરંતુ તેમાં રામ નામ લખેલી પાસબુક છે. તો ચાલો લઈએ સીતારામ બેંકની મુલાકાત.
ઉત્તર પ્રદેશના સોનભદ્ર જિલ્લામાં સ્થિત સીતારામ બેંક તેના ગ્રાહકોને મફતમાં પાસબુક આપે છે. દરેક પાસબુકમાં 28,000 વખત રામ નામ લખવા માટે આપવામાં આવે છે. બ્રાન્ચના મેનેજર રામાનંદ શુક્લાનો દાવો છે કે અત્યાર સુધીમાં 369 લોકોની લગભગ 11 કરોડ પાસબુક બેંકમાં જમા કરાવવામાં આવી છે.
2011 से ये संचालित है। यहाँ पे अध्यापकों से मैंने शुरुआत किया और निःशुल्क मैंने देना शुरू किया और ये 2018 तक लगभग मैंने निःशुल्क लोगों को दिया कापी और उसके बाद लोग जमा किए और आज लगभग 11 लाख से एक ऊपर, 11 करोड़ से ऊपर हमारे पास कापियां हैं लिखी हुई।
हम लोग की कामना भगवान श्री राम को जल्दी से जल्दी अयोध्या में प्रतिष्ठापित कराने की थी और आज राम राम जो हम लिख रहे हैं, हमारा मुख्य उद्देश्य है कि भगवान राम की वजह से पूरे विश्व का कल्याण हो, अपने देश का भी कल्याण हो। इसके लिए हम लोग हमेशा प्रयत्नशील रहे।
और निःशुल्क पेन और कापी निःशुल्क, जितने हम योगा में भी जाते हैं, जितना योगे का यहाँ 5-6 चलता है योग का, जो योगा हुआ वहाँ जा करके हम लोग अपने से जो उन बात सबको 10-10 कापी 10-10 पेन, और वहाँ कह दिए थे कि जो है 75 दिन में 25 कापी अगर आप लोग लिख दे रहे हैं तो उनको फ्री सेवा, फ्री में अपने लग्जरी गाड़ी से लेकर के भगवान राम का दर्शन कराएंगे।
બેંકના ગ્રાહકો જો 5 લાખ વખત રામ નામ લખવામાં સફળ થાય તો તેમને કાયમી ખાતા ધારક ગણવામાં આવે છે. અભિષેક સમારોહ પહેલાં તમામ એકત્રિત પાસબુક અયોધ્યા મોકલવામાં આવશે, જે બેંકના ખાતાધારકોની ભગવાન રામ પ્રત્યેની ભક્તિનું પ્રતીક છે.
હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો praveg TV. નમસ્કાર.